કુળદેવી શ્રી ગંગા ભવાની માનું અતિપ્રાચીન મંદિરમાં 18મો પાટોત્સવ મહોત્સવ મુ. માત્રોજ, તા. કરજણમાં રાખવામાં આવેલ છે. તો સમસ્ત સોલંકી સમાજ અગિનવંશી તરફથી આપને ભાવભીનું આમંત્રણ પાઠવીએ છીએ. પાટોત્સવ મહોત્સવ સંવત 2081ના વૈશાખ સુદ 6, ગંગા સાતમ, તા. 4 મે 2025ને બે વિવારના શુભદિને પૂજા વિધિ પૂર્ણાકૃતિ મહાપ્રસાદી સવારે 10 વાગ્યા કલાકે, સાંજે 4:30 વાગ્યા કલાકે, સાંજે 5:30 વાગ્યા કલાકે પીઓ. નિમંત્રક કોપીરાઇટ અગિનવંશી સોલંકી, સોલંકી શાખા, સોલંકી, માત્રોજા, અટાલિયા, રાજ, ઘરિયા, સુરતિયા, કોસાડા, દાયમા, રણા, પાંજરોલિયા વતી મુખ્ય કમિટી, ઉત્સવ કમિટી, સલાહકાર કમિટી તથા માત્રોજ સમસ્ત ગામજનો. કોપીરાઇટ શુભ સ્થળ કોપીરાઇટ 4 મુ. પો માત્રોજ, તા. કરજણ, જી. વડોદરા. પાઇપ.
ઓમ હિરણ્યવર્ણમન્યં સુવર્ણરસજામચંદ્રામ હિરણ્મય લક્ષ્મી જાતવેદમાવ સ્વાહા. ઓમ તામાવ જાતવેદો લક્ષ્મી પ્રગાવિષ્યમ હિરણ્યવિદ્યં ગાવસમ પુરુષાનમ સ્વાહા. મસ્વ પ્રવર્તાવતી હસ્તિનાથ પ્રવર્તિની શ્રિયં દેવી શ્રી મહાદેવી સ્વાહા. સ્વાહા. થાય છે. તમારે બધાએ પગે લાગવાનું, મનમાં મહાલક્ષ્મી નમઃના જપ કરવાના બધાએ. અત્યારે બધાને આ ભલે કુલદેવી માતા માં ગંગા ભવાની છે, પણ સૌથી વધારે જરૂર કોની? મહાલક્ષ્મીજીની. હા, અહીંથી ગાડી લઈને સેલ મારો ને તો પહેલા લક્ષ્મીજી જોવે હાથે ખિસ્સામાં. હા, એટલે લક્ષ્મી તરીકે આપણે માની નથી સ્વીકારતા, પણ પૈસો જોવે હાથે.